દાહોદ શહેરમાં પવિત્ર અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા હર્ષ ઉલ્લાસ સાથે નીકળવામાં આવી હતી તેની સાથે સાથે દાહોદમાં ગુજરાત રાજ્ય સરકાર તરફથી દાહોદ ફાયર સ્ટેશનને મિની ફાયર ફાઈટર વાહનની નવા નજરાનાની ભેટ આપવામાં આવી હતી આ મિની ફાયર ફાઇટરમાં બહુ આધુનિક મશીનરી સાથે જોડાયેલું છે જે ત્રીસ ફીટની ક્ષમતા સુધી હાઈ પ્રેશરથી પાણીનો મારો ચલાવી આગ બુજાવવામાં મદદરૂપ થશે આ આધુનિક ફાયર ફાઈટરમાં રોડ રસ્તા વચ્ચેના ટ્રાફિકને સચેત કરવા માટે એલાર્મની પણ સુવિધા છે જ્યારે વીજ ઉપકરણો દ્વારા શોર્ટ સર્કિટના કારણે આગ લાગે છે ત્યારે જે તે વિસ્તારમાં વીજ પુરવઠો બંધ કરવામાં આવે છે ત્યારે આ મિની ફાયર ફાઈટરમાં રિમોટ કંટ્રોલથી લાઇટ ચાલુ કરવામાં આવે છે જેમાં અંધારામાં પણ આગ બુજાવવામાં મદદરૂપ થાય છે ખરેખર આ આધુનિક ફાયર ફાઈટર બહુ છે બહુ ઉપયોગી થશે તેવું લાગી રહ્યું છે અહેવાલ ચાલુ રાખો નગરપાલિકાને એક મિની ફાઈટર આપવામાં આવે છે મિની ફાઇટર તો છે જ આપણી પાસે પણ આ ખરેખર આધુનિક છે એનામાં એટલી બધી વિશેષ સગવડો છે પાણીની સાથે એરનું પણ પ્રેશર આવે છે જેનાથી આપણે ઝડપથી આગ કંટ્રોલમાં લઈ શકીએ એનાથી પણ વિશેષ એક વધુ સુવિધા આપવામાં આવી છે એનામાં એક દસ ફૂટ ઊંચા પોલ પર હાઈમેક્સ લાઇટો નાખેલા છે જેના કારણે જ્યારે આપણે જે તો કોઈ નાના વિસ્તારમાં ગલીમાં આગ લાગતી હોય છે ત્યારે જી બી જ્વારા તેમનો પાવર સપ્લાય કટ કરીને કામો હોય ત્યારે જ્યારે લાઇટોની અમત આવશ્યકતા હોય છે એવા સમયે આ આ લાઇટ લગભગ આખા વિસ્તારમાં પડશે એનાથી આપણે ફાયર સ્ટેશનના કર્મચારીઓને ફાયર ઇન્સ્પેક્ટરને બધાને આગ વળવવામાં બહુ સરળતા પડે છે આ આવા અસરથી જ્યારે ગુજરાત સરકારે તેને આપ્યો તો અમે સરકારને ખૂબ ખૂબ ધન્યવાદ કહીએ છીએ અને આજથી દાહોદ શહેરના ફાયર સ્ટેશન વિભાગને એક આ મિની ફાઇટર દ્વારા એક નવું નોંધાણું આવ્યું છે જે દાહોદ શહેરને ચોક્કસ લાભદાયી રહેશે જય જગન્નાથ